India nine News, Mirror of Truth.
અબડાસા તાલુકાના નલિયા શહેરમાં આજે લોકસેવાના નવા યુગની શરૂઆત થઈ છે. લાયન્સ ક્લબ ભુજની સેટેલાઇટ શાખાની સ્થાપનાથી નલિયા અને આસપાસના વિસ્તારોને હવે મેડિકલ સેવા પહોંચાડાશે. ચેરમેન લાયન ડોક્ટર ભરત મહેતા અને તેમની ટીમના સભ્યો દ્વારા દીપ પ્રાગટ્ય અને વૈદિક મંત્રોચ્ચાર સાથે શાખાનો શુભારંભ કરવામાં આવ્યો. આ સેવા અંતર્ગત oxygen machine, wheelchair, hospital bed જેવી જરૂરિયાતની ચીજવસ્તુઓ હવે નલિયામાં ડિપોઝિટ આધારે વિનામૂલ્યે ઉપલબ્ધ રહેશે. ભુજથી આવેલા વિશિષ્ટ મહેમાનો તથા સ્થાનિક ડોક્ટરો, વેપારીઓ અને સંસ્થાના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા. અંતે મહેમાનોનું સન્માન તથા ભોજન પ્રસાદ સાથે કાર્યક્રમનું વિઘટન થયો. અહેવાલ રમેશભાઈ ભાનુશાલી, અબડાસા, કચ્છ. વધુ સમાચાર માટે જોડાયેલા રહો ઇન્ડિયા નાઇન ન્યૂઝ સાથે.
ડૉક્ટર ભરત મહેતા છે. હું લાયન્સ ક્લબનો સભ્ય છું અને લાયન્સ હોસ્પિટલ ભુજના ચેરમેન તરીકે સેવા બજાવું છું. આજે અમે ન- નલિયા શહેરમાં આવ્યા છીએ. એનું અમારું મુખ્ય પ્રયોજન છે કે નલિયાથી દૂર દૂરના ગામોથી લોકો ભુજની અંદર પોતાના પરિવારજનો માટે hospital bed, air bed, oxygen cylinder, oxygen concentrator, walker, ઘોડી, વ્હીલચેર જેવી નાની નાની પ્રાથમિક જરૂરિયાતની વસ્તુ લેવા માટે ભુજની અંદર અલગ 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 સંસ્થા પાસે આવી માગણી કરતા હોય છે અને નલિયા સુધી આપવામાં લોકોને મુશ્કેલી પણ પડતી હોય છે. એને લઈ જવા લઈ જવાનું પણ ઘણું મોટું ભાડું લાગતું હોય છે. ત્યારે અમારી લાયન્સ ક્લબે એવું નક્કી કર્યું કે નલિયાની અંદર એક નાનકડું સેટેલાઇટ સેન્ટર, એટલે કે લાયન્સ ક્લબ ઓફ નલિયા એલએનએમ હોસ્પિટલ શરૂ કરવી અને એ જગ્યાએ આ બધી વસ્તુઓ એક જ ગામની અંદર પ્રોવાઈડ કરવાની અને અહીંયાના આજુબાજુના પચીસ ત્રીસ ગામના લોકો તથા નલિયા ગામના લોકોને આની સારવાર અહીંથી જ મળી રહે, એ વસ્તુ એને ઉપલબ્ધ કરાવી શકાય. એ નાના નાના ઇક્વિપમેન્ટ માટે તેને ભુજ સુધી ધક્કો ન ખાવો પડે એ ઉદ્દેશથી અમે આજે નાનકડી સેટેલાઇટ સેન્ટરની શરૂઆત કરી છે, જેનું નામ અમે આપ્યું Lions Club of Naliya L N M hospital. અહીંયા અમે બધી જ ઇક્વિપમેન્ટ અહીંયા બધા જ પ્રોવાઈડ કરશું અને ડિપોઝિટ લઈ અને લોકોને અહીંયા આપવામાં આવશે અને ડિપોઝિટ સો ટકા પરત આપવામાં આવશે, જેનો કોઈ ચાર્જ રહેશે નહીં. અને આ સંપૂર્ણ જવાબદારી અહીંની લોકલ ટીમ એટલે Lions Club of Naliya L N M hospital સ્વીકારશે. અને આજે દરેક સભ્યો સાથે વિગતવાર વાત કરતા તેઓનો ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે અને ખૂબ સારી સંખ્યામાં મેમ્બર પણ અમારી સાથે જોડાયા છે, જેનો અમને લાયન્સ પરિવારને ખૂબ જ આનંદ છે.
ભરતભાઈ, આપણે મેડિકલ
કહી શકું કે જ્યારે એમબીબીએસ ડૉક્ટરને અમારે ભુજ જેવા મોટા સેન્ટરની અંદર શોધીને જોબ ઉપર રાખવા મુશ્કેલી પડતી હોય છે, કારણ કે જે ડૉક્ટર બને છે ને એ હંમેશા પોતાના પરિવાર સાથે હાયર સ્ટેશનમાં રહેવાનું વિચારે છે, એના છોકરાના એજ્યુકેશનનો પણ વિચારે છે. જેમ ગામની અંદર જે લોકો રહેતા હોય છે એના બાળકો મોટા થાય છે ત્યારે નલિયા જેવા સારું ગામ છોડીને ભુજ જેવા સેન્ટરમાં આવતા હોય છે. આ જ પ્રશ્ન ત્યાં લોકલ ડૉક્ટરો નડતો હોય છે. એટલે રૂરલ એરિયાની અંદર ડૉક્ટરોને લાવવા એ બહુ ડિફિકલ્ટ ટાસ્ક છે. એના માટે ગવર્મેન્ટ પણ પુષ્કળ પ્રયત્ન કરે છે, પણ હજી સુધી એમને પણ જોઈએ એટલા ડૉક્ટરો જે તે ગામડાઓની અંદર અથવા રૂરલ એરિયામાં રાખવા મુશ્કેલ પડતા હોય છે. પરંતુ અમે એટલું કહી શકીએ કે સમયાંતરે અમે આ જગ્યાએ આની ઓપીડી કરી લોકોને સેવા પૂરી પાડશું. આંખના ઓપરેશનના કેમ્પ માટે પણ અહીંયા સુવિધા પૂરી પાડશું. અન્ય કેમ્પો કરી કરીને જે જે લોકોને અહીંયા ને અહીંયા ટ્રીટમેન્ટ મળી જાય એવા અમારા પ્રયત્નો રહેશે અને એમાંથી કોઈ તકલીફવાળા વ્યક્તિઓ છે એને ભુજ લઈ જઈને અમે સારવાર આપશું.
અહીંયા ગાયનેક ડૉક્ટર.
પ્રસૂતિમાં એટલે ડિલિવરી વખતે પણ જે સારા સારા ડૉક્ટરની ડિમાન્ડ છે ને એ ગામડા કરતાં શહેરમાં અને શહેર કરતાં મોટા શહેરમાં એની વધારે હોય છે. માટે લોકો પોતાનું ફ્યુચર બનાવવા માટે સારા મોટા સિટીમાં જતા હોય છે. ગામડાની આ સમસ્યા છેલ્લા ઘણા વર્ષથી કચ્છમાં છે. સરકાર પણ એના માટે ખૂબ પ્રયત્નશીલ છે, પણ ધારી સફળતા એમને પણ મળતી નથી. માટે જ એમણે કોઈ પણ ડૉક્ટર ડૉક્ટરની ડિગ્રી મેળવ્યા પછી એને ગામડામાં ઇન્ટર્નશીપ આપવી ફરજિયાત કરી છે. એટલે એક વર્ષની ઇન્ટર્નશીપ ગામડામાં કરવા આવવું એ સરકારે કાયદો બનાવ્યો છે, એનો જ આપણને લાભ મળી શકશે.
આપણે ડૉક્ટર.
સાહેબ, એ પોતાની ઇન્ટર્નશીપ પૂરી કરે તો જ એને વીસ લાખ રૂપિયાનું બોન્ડ પાછું મળે છે, નકર તો વીસ લાખ રૂપિયા એને જાય. માટે એ બોન્ડને વળગી જ રહેતા હોય છે.